Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ફરાળી નવો નાસ્તો. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા તેલ કે ઘીમાં આ નાસ્તો તૈયાર કરીશું. ખાવામાં એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવો આ નાસ્તો તૈયાર થશે. તો ચાલો બનાવીએ ઘરમાં નાના મોટા સૌને વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા પડે એવો ટેસ્ટી નવો નાસ્તો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સ્વાદિષ્ટ એવો નવો ફરાળી નાસ્તો બનાવવા માટે આપણે શિંગદાણાને શેકી લેશું. અહીંયા મેં અડધા કપ જેટલા શિંગદાણા લીધા છે. મીડિયમ ગેસની ફ્લેમ પર શિંગદાણાનો થોડો કલર ચેન્જ થાય અને શિંગદાણાનો થોડો ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી શિંગદાણાને શેકી લેશું. આ શિંગદાણાને શેકાતા પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે, તો ખાસ તમે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ શિંગદાણાને શેકી લેજો. શેકેલા શિંગદાણાનો સ્વાદ નાસ્તામાં એકદમ સરસ લાગશે. તો હવે અહીંયા તમે જુઓ, પાંચથી સાત મિનિટ પછી શિંગદાણાનો સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને આ રીતે હું શિંગદાણાનું ફોતરું કાઢું તો એકદમ આસાનીથી નીકળી જાય છે. હવે આ શિંગદાણા આપણા સરસ શેકાઈ ગયા છે, તો શિંગદાણાને એક પ્લેટમાં લઈ લેશું અને પાંચથી સાત મિનિટ શિંગદાણાને ઠંડા થવા દઈએ. તો થોડા શિંગદાણા ઠંડા થાય પછી આ રીતે હાથમાં શિંગદાણાને ચોળી અને શિંગદાણાના બધા ફોતરાને અલગ કરી દેશું. અને હવે ફોતરાથી અલગ કરેલા શિંગદાણાને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને આનો આપણે અધકચરો ભૂકો કરી લેશું. તો શિંગદાણાનો અધકચરો ભૂકો થઈ ગયો છે. હવે નાસ્તો બનાવવા માટે અહીંયા મેં અડધો કપ Morayo લીધો છે. અડધા કપ મોરૈયા સાથે વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લેશું અને મિક્સર જારમાં એકદમ સારી રીતે પીસી લેશું. તો આપણો જેવો રોટલી કે ભાખરીનો જેવો લોટ હોય એ રીતનો કરકરો લોટ તમારે તૈયાર કરવાનો છે. અહીંયા તમે જુઓ, આપણા ઢોકળા કે ભાખરી જેવો આ લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર કરેલા લોટમાં આપણે જે શિંગદાણાનો ભૂકો કર્યો છે એને ઉમેરી દઈશું. અને હવે નાસ્તાને એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે બે મીડિયમ સાઇઝના બટેટાને છીણીને ઉમેરીશું. અહીંયા મેં બટેટાને કાચા જ લીધા છે. તમે જો બટેટા ખાવાનું ના પસંદ કરતા હોય તો અહીંયા તમે થોડી છીણેલી દૂધી પણ ઉમેરી શકો છો. દૂધીનો સ્વાદ પણ નાસ્તામાં એકદમ સરસ લાગશે. બંને બટેટા ખમણાઈ ગયા છે. હવે અડધા કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને સાથે મેં એકદમ સરસ બારીક ઝીણું સમારેલું ટમેટું લીધું છે. તમે વ્રત કે ઉપવાસમાં ટમેટું ના ખાતા હોય તો આને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. તો થોડું ખાટું દહીં લેજો, જેનાથી નાસ્તાનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે આપણે એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બેથી ત્રણ ઝીણા કાપેલા લીલા મરચાં અને સાથે આઠથી દસ નંગ જેટલા ઝીણા સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાનો સ્વાદ આ નાસ્તામાં એકદમ સરસ લાગશે. હવે અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર, એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને આમાં આપણે અત્યારે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે આમાં દહીં, કોથમીર, બટેટા બધું જ ઉમેરેલું છે, એટલે મેં પહેલાં અડધો કપ પાણી ઉમેર્યું છે. હવે આ રીતે સરસ થોડું મિક્સ થઈ ગયું છે, તો આમાં આપણે હજી બીજો અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો ટોટલ આપણે અહીંયા એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મીડિયમ ઘટ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો બેટરને ઢાંકી દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી આપણે જે Morayo અને સાબુદાણા ઉમેર્યા છે એ સરસ ફૂલી જાય. તો દસ પંદર મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ આપણો મોરૈયાનો દાણો ફૂલી ગયો છે. પણ આ બેટર નાસ્તો બનાવવા માટે હજી થોડું ઘાટું છે. તો આ સ્ટેજ પર ફરી વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશો. તમે આ બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ રીતે બેટર ચમચીમાંથી નીચે પડે એટલું તમારે ઘાટું રાખવાનું છે. હવે બેટર બિલકુલ તૈયાર છે, તો ગરમા ગરમ નાસ્તાને તૈયાર કરીશું. નાસ્તો બનાવવા માટે અહીંયા મેં આ રીતની એક પેન લીધી છે. તમે રેગ્યુલર તવા પર પણ આ નાસ્તાને બનાવી શકો છો. પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તમે આ નાસ્તાને ઘીના બદલે તેલમાં પણ બનાવી શકો છો, પણ ફરાળી નાસ્તાનો સ્વાદ ઘીમાં એકદમ સરસ લાગશે. હવે આ રીતે થોડા એવા સફેદ તલને ગરમ ઘીમાં એડ કરી દઈશું અને હવે એક મોટા ચમચા જેટલું આપણે બેટર ઉમેરી દઈશું. તો તમે જાડો કે પાતળો આ નાસ્તાને તૈયાર કરી શકો છો. હું અત્યારે મીડિયમ ઘટ એવું, મીડિયમ થીક એવો આ નાસ્તાને તૈયાર કરીશ. તો આ રીતે એક ચમચા જેટલું બેટર ઉમેરી આ રીતે સરસ એને ફેલાવી દઈશું અને હવે ઉપર ઢાંકણ લગાવી મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે થવા દેશું, અથવા નાસ્તો સરસ ગોલ્ડન બ્રાઉન થાય એક સાઈડથી ત્યાં સુધી થવા દેવાનો. તો અહીંયા લગભગ ચાર મિનિટ જેટલો સમય થયો છે. આપણો નાસ્તો સાઈડથી એકદમ સરસ કૂક થઈ ગયો છે. આ રીતે હાથથી ટચ કરો તો તમે જુઓ, હાથ પર પણ બિલકુલ ચોંટતો નથી. ઉપરની સાઈડ સરસ ડ્રાય થાય ત્યાં સુધી એક બાજુથી આ નાસ્તાને થવા દેવાનો. હવે બીજી બાજુ આ રીતે થોડું આપણે ઘી લગાવી દઈશું.
તો તમે ઓછા ઘીમાં પણ આ નાસ્તાને બનાવી શકો છો. હવે આ નાસ્તાની આ રીતે સાઈડ ચેન્જ કરી દઈએ. તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. નાસ્તો ક્રિસ્પી ના બને ત્યાં સુધી સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની, નહીં તો નાસ્તો તૂટી જશે. તો ફરી ઢાંકણ લગાવી બેથી ત્રણ મિનિટ થવા દેશો. બે ત્રણ મિનિટ પછી અહીંયા તમે જોઈ શકો છો, આપણો નાસ્તો બંને બાજુથી એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. બીજી બાજુ પણ એકદમ સરસ આપણો નાસ્તો કૂક થઈ ગયો છે. તો તૈયાર કરેલા ગરમા ગરમ નાસ્તાને આપણે પ્લેટમાં લઈ લેશું. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવો આ નાસ્તો બિલકુલ તૈયાર છે. આ જ રીતે આપણે બીજા નાસ્તાને બનાવવા માટે ફરી એક ચમચી જેટલું પેનમાં ઘી એડ કરી દઈશું. તો ઘીને આ રીતે બધી બાજુ સારી રીતે સ્પ્રેડ કરી દઈશું અને હવે થોડા એવા તલને આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. હવે એક ચમચા જેટલું આપણે બેટર ઉમેરી દઈશું. તો બીજી વાર નાસ્તો બનાવતા સમયે બેટરને એકવાર મિક્સ કરી અને પછી તમારે કડાઈમાં ઉમેરવાનું. તો આ રીતે તમે જો, બેટર એની જાતે જ સરસ ફેલાઈ ગયું. હવે ઢાંકણ લગાવી એક બાજુથી સરસ થવા દઈએ. તો ચાર પાંચ મિનિટ પછી આ રીતે સરસ એક સાઈડથી નાસ્તો થઈ જાય એટલે આપણે નાસ્તાની સાઈડને ચેન્જ કરવાની છે. તો ઉપરની સાઈડ થોડું એવું આપણે ઘી લગાવી દઈશું અને હવે નાસ્તાની સાઈડને ચેન્જ કરી બીજી બાજુ પણ બે ત્રણ મિનિટ માટે થવા દેશું. તો તમને જેટલો ક્રિસ્પી કે સોફ્ટ નાસ્તો ગમે ત્યાં સુધી તમે એને કૂક કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ બીજી બાજુથી પણ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ નાસ્તાને આપણે પ્લેટમાં લઈ લેશું. તો ખૂબ જ ઓછા સમયમાં ઘરમાં રહેલી વસ્તુમાંથી બહારથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવો આ farali nasto બિલકુલ તૈયાર છે. તમે આને farali uttapam કે farali pudla પણ કહી શકો છો. ગરમા ગરમ નાસ્તાને ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. ગ્રીન ચટણીની રેસિપીના ઇન્ગ્રેડિયન્ટ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીંયા આપણો આ એકદમ સ્વાદિષ્ટ એવો નાસ્તો બિલકુલ તૈયાર છે. તો તમે આ રીતે આ ફરાળી નવા નાસ્તાની રેસિપીને જરૂર ટ્રાય કરજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.